તમે કૃષ્ણ છો કે કંસ છો? તમે રામ છો કે રાવણ છો? તમે પાંડવ છો કે કૌરવ છો? તમે જીસસ છો કે જુડાસ છો? તમે ગાંધી છો કે ગોડસે છો? કવિ આનંદે એક બહુ સુંદર પંક્તિ લખી છે. મનવા તું કૌરવ, તું પાંડવ, તું રાવણ, તું રામ, હૈયાના આ કુરુક્ષેત્રમાં પળ પળનો સંગ્રામ. મનવા તું કૌરવ, તું પાંડવ, તું રાવણ, તું રામ. કૌરવ જુદા હતા ને પાંડવ જુદા હતા, રામ જુદા હતા, રાવણ જુદા હતા, કૃષ્ણ જુદો હતો, કંસ જુદો હતો. ચલો માની લો કે આ પેન્ટર જેને પકડી લાવ્યો એ જ એક દિવસ કૃષ્ણ હતો, એ જ એક દિવસ કંસ બન્યો. બચપણમાં એ કૃષ્ણ હતો, જવાનીમાં એ કંસ બન્યો. પણ મને લાગે છે કે તમારી હિસ્ટ્રી તો કદાચ આના કરતા જુદી છે. તમે સવારે કૃષ્ણ હો છો, સાંજ પડે ના ના દેરાસરમાં જે ભગવાનનો ભક્ત દેખાય છે એ ઘરે ગયા પછી જુદો હોય છે. ઉપાશ્રયમાં તુષારભાઈ હમણાં વાત કરી ને, તમે મારા સાહેબ પાસે આવો છો ત્યારે તમારા વિનય, વિવેક, વંદન, વ્યવહાર બધા જુદા હોય છે. અને એ જ તમે તમારા મા બાપ પાસે જ્યારે આવો છો ત્યારે જુદા હો છો. તમે ગુરુને વંદન કરો, ગુરુ મહારાજના ઉપાશ્રયમાં આવો ત્યારે જુદા છો. તમારી ઓફિસની અંદર તમે જુદા છો. તમે અત્યારે શિબિરમાં કેટલા ડાયા ડમરા થઈને બેઠા છો અને એ જ તમે કોલેજની અંદર હો, તમારા પ્રિન્સિપલને પણ તમે દાદ નથી આપતા. ક્યારેક મને કહેવા દો, you are dual character, you are dual character. દેરાસરમાં જઈને પરમાત્માની પૂજા કર્યા પછી ભગવાનને પણ હગ કરતા હો. ઓકે, આમ બતાવતા હો છો કે ભગવાન ઉપર મને કેટલો પ્રેમ છે, ભગવાનને તમે ભેટી પડો છો. અને એ જ તમે સાંજ પડે લો ગાર્ડન કે પરિમલ ગાર્ડનમાં કોકને કે કોકની છોકરીને ભેટતા શરમ નથી આવતી? નહીં, હસીને મારી વાત નહીં ઉડાવી દેતા. હજી જેના મેરેજ નથી થયા, હજી કોલેજની અંદર તમારો તમારી માં કે તમારો બાપ તમને ભણવા મૂકતો હોય અને સાંજ પડે તમારા મા બાપને ઉલ્લુ બનાવીને જો તમે આ ધંધા કરતા હો, મને પૂછવા દો, તમે સવારમાં ભગવાનને ભેટ્યા હતા, કોને ભેટ્યા? ઉપાશ્રયમાં અમારી સામે વંદન કરો છો અમને, અને ઘરે ગયા પછી તમારા મા બાપની સામે તમે માથું ઉચકીને જો બોલતા હો તો અમારા વંદનને શું કરવાના, શું સમજવાના? અમારા સામૈયા હોય, ચોમાસાનો પ્રવેશ હોય, અમારું સામૈયું હોય, તમે આમ યુવક મંડળના સભ્ય હો, એક બાજુ બેન્ડ વગાડતા હો અને બીજી બાજુ ચાર રસ્તા આવે ત્યારે નાચવાનું શરૂ કરો, એવા મન મૂકીને નાચે, આપણને એમ થાય કેવો મસ્ત ગુરુ ભક્ત, કેવી સુંદર ગુરુ ભક્તિ કરે છે. અને એ જ નવરાત્રીમાં નાચતો દેખાય.
ઘણા તો એવા નાચે કે આપણને એમ લાગે પેન્ટની અંદર ભમરો ઘૂસી ગયો. શિબિરમાં પ્રવચન સાંભળો અને તમે સાંજ પડે તમારે ટીવીની સિરિયલોની સામે ગોઠવાઈ જાઓ. અરે એથી આગળ વધીને વાત કરો, તમે પર્યુષણમાં અઠ્ઠાઈ કરો, માસખમણ કરો, સીધી તપ કરો, શ્રેણી તપ કરો, ભદ્ર તપ કરો, અને એ તમે જેવા પારના થયા નથી. તમારા જીવનમાં હોટેલ ચાલુ થાય, વ્યસન ચાલુ થાય, ડ્રગ્સ ચાલુ થાય, અભક્ષ્યના ભોજન ચાલુ થાય. You are dual character. તમારો ફેસ જુદો છે, તમારા માસ્ક જુદા છે. અન્ડરસ્ટુડ? ફેસ રિયલ છે, માસ્ક એટલે આવરણ છે. સિમ્પલ ગુજરાતીમાં કહું તો તમારો ચહેરો જુદો છે અને મોહરું જુદો છે. મોહરું મહાવીરનું પહેરીને બેઠા છો, પણ તમારો ચહેરો ચંડ કૌશિકનો છે. અમારી આગળ બિલકુલ શાંત બોલ શાંત બનીને બેસતા હો, અમે ગમે તેટલા તમને ખખડાવીએ તો પણ અમારી સામે ન બોલતા હો, એટલા માત્રથી હું તમને ક્ષમાના અવતાર મહાવીર નહીં માની લઉં. તમારું માસ્ક છે, તમે એક મોહરું પહેરીને આવો છો. અપાશ્રયમાં જઈએ એટલે આવા જ રહેવાય, દેરાસરમાં જઈએ એટલે આવી જ રીતના કરાય, ધર્મના કોઈ પણ સ્થાનમાં જઈએ એટલે આવી જ રીતના બેસાય, આવી જ રીતના બોલાય. અને એ જ તમે જેવા બહાર નીકળો છો એટલે તમારે રિયલ અંદરનો કંસ તમારો બહાર આવી જતો હોય. અહીંયા આવો ત્યારે કનૈયા, બહાર નીકળો ત્યારે કંસ, ચહેરો જુદો, મોહરો જુદો છે. તમે અહીંયા ક્ષમાના અવતાર લાગો, ઘરે ગયા પછી ચંડ કૌશિકને પણ શરમાવે એવા ફૂંફાડા તમે મારતા હો. સગી માની સામે પણ તમે બોલો, તમે તુકારે બોલો એની સાથે મારે બહુ પ્રોબ્લેમ નથી, પણ એથી આગળ માથું ઉચકીને જ્યારે તમે બોલો ત્યારે મને એ નથી સમજાતું તમે ભગવાન મહાવીરની કઈ સ્તુતિ બોલીને ગયા હતા, જેના ગુણોના સિંધુના બે બિંદુ પણ જાણું નહીં. આવી ઊંચામાં ઊંચી સ્તુતિ બોલ્યા પછી અને મા બાપના કોઈ ગુણ ન દેખાતા હોય તો તમારો ચહેરો જુદો, મોહરો જુદો.